નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ગુજરાતમાં માવઠારૂપી વરસાદનું જોખમ દેખાઈ રહ્યું છે, તો કઈ તારીખોમાં અને કયા કયા વિસ્તારોમાં આ માવઠારૂપી વરસાદની અસર જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હાલ ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું જોવા મળી રહ્યું છે અને એકંદરે ઠંડીનો માહોલ અત્યારે ગુજરાતમાં બરાબરનો જામ્યો છે, ત્યારે માવઠારૂપી વરસાદની આફત છે તેમને ખેડૂતોની ચિંતા ચોક્કસપણે વધારી દીધી છે. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે અત્યારે ઠંડીનું પ્રમાણ વધુ એવું જોવા મળી રહ્યું છે અને સતત ઉત્તર ભારતના રાજ્યોમાંથી back to back western disturbance આગામી દિવસોમાં પસાર થવાની સંભાવના પણ દેખાઈ રહી છે. એટલે જે ડિસેમ્બર એન્ડનો સમયગાળો અને જાન્યુઆરીના શરૂઆતના સમયગાળા દરમિયાન back to back western disturbance પસાર થશે, જેના કારણે ગુજરાતમાં કાતિલ ઠંડીનો એક રાઉન્ડ પણ જોવા મળે તે વિશેની પણ આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતમાં એક માવઠાની સંભાવના બનતી નજરે પડી રહી છે, જેમાં તારીખ 26, 27 અને 28 તારીખ દરમિયાન માવઠાની અસર જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં 26 અને 27 તારીખ છે તે માવઠાની મુખ્ય તારીખ ગણી શકાય, એટલે કે 25થી લઈ અને 28 ડિસેમ્બર વચ્ચેના સમયગાળા દરમિયાન ગુજરાતના ભાગોમાં માવઠું થવાની પ્રબળ સંભાવનાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને વિસ્તારો વિશે વાત કરીએ તો સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠાની અસર વધુ જોવા મળી શકે છે. જ્યારે જે બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે અને બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારોમાં ઝાપટા પણ પડી શકે છે. જોકે હજી પણ એકાદ બે દિવસ દરમિયાન શું ફેરફાર થાય છે તેની ઉપર આપણે સતત નજર રાખી રહ્યા છે અને જો સ્થિતિ બીજા વિસ્તારોમાં કંઈ પણ પ્રકારની એવી જણાશે તો તે બાબતની પણ ફરીથી અપડેટ આપીશું. પરંતુ હાલ વધુ જોખમ છે તે 26, 27 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને તેને લાગુ પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોખમ વધુ દેખાઈ રહ્યું છે. આ ભાગોમાં કમોસમી વરસાદ જોવા મળી શકે છે અને ખાસ કરીને આ જે વિસ્તારો છે તે વધુ અસર કરતા રહી શકે છે. અને બેક ટુ બેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીનો રાઉન્ડ પણ આજે માવઠું પૂર્ણ થશે, મતલબ કે 28 તારીખથી ઠંડીનો પણ એક જોરદાર રાઉન્ડ આવે તે પ્રકારની સંભાવના પણ અત્યારે દેખાઈ રહી છે. અને ઠંડીના રાઉન્ડ સાથે 28 તારીખથી પવનનું જોર પણ વધવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો એકંદરે ઠંડી સાથે માવઠારૂપી વરસાદનો કહેર છે તે ખેતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચાડી શકે છે. હજી પણ ફેરફારની સંભાવના છે, વિસ્તારમાં ફેરફાર હજી પણ થઈ શકે છે. તો તે બાબતની આપણે સતત નજર રાખી રહ્યા છીએ અને કંઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ આપીશું. પરંતુ હાલ જે વિસ્તારો જણાવ્યા છે તેમાં સાવચેતી વધુ રાખવી અને અન્ય વિસ્તારોમાં પણ એવું નથી કે ત્યાં સાવચેતી નથી રાખવાની, ત્યાં પણ થોડી સાવચેતી રાખવી, પરંતુ ત્યાં જોખમ ઓછું છે, પરંતુ ત્યાં પણ સાવચેતી રાખવા જેવું.